નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલની મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો ગુજરાતમાં તો આમ તો દારૂબંધી છે, પણ અમદાવાદની એક ઘટનાએ તેની લેરે લેરા ઉડાવ્યા છે. શહેરના પોશ ગણાતા એવા બોડકદેવ વિસ્તારમાં બાળકો પાસે દારૂની ડિલિવરી કરાવવાનું રેકેટ ઝડપાતા પોલીસ દોડતી થઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે નાના બાળકોને મહિને આઠ હજાર પગાર અને એક બોટલ પર બસો રૂપિયા કમિશન આપીને ખુલ્લેઆમ દારૂની ડિલિવરી કરાવવામાં આવતી હતી. બાળકોને લાલચ આપી ફોસલાવીને કહેવામાં આવ્યું હતું કે તમારી હજી નાની ઉંમર છે એટલે તમને પોલીસ કેસ થાય નહીં, તેમને આવું કરવાના બદલે પૈસા મળશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જાણકારી અનુસાર આ રેકેટ છેલ્લા બે મહિનાથી ચાલતું હોવાની વાત મળી છે. મામલો પોલીસ સુધી પહોંચતા તેમને એક બાળકની અટકાયત કરી છે, જ્યારે દારૂની સપ્લાય કરનાર સામે ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી છે. જી હા મિત્રો, અમદાવાદની અવનવી મોડસ ઓપરેટિંગના આધારે બુટલેગરો દારૂની હેરાફેરી કરતા જોવા મળ્યા છે. બુટલેગરો પહેલા તો પોલીસથી બચવા માટે મહિલાઓને આગળ કરતા હતા, જ્યારે હવે નવો કિમિયો અજમાવ્યો છે. હવે મહિલાઓના સ્થાને બુટલેગરો નાના નાના બાળકોને આગળ કરીને ડિલિવરી કરાવવા લાગ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.